અને ગેરકામ ગેરકાયદેસર મકાનો બાંધકામોની માહિતી મારા સુધી લોકો પહોંચાડી રહ્યા છે આ ગેરકાયદેસર મકાનો એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ એમના મળતિયા બિલ્ડરો અને એમના ચહિતા અધિકારીઓએ એકબીજાને મેળાપીપણામાં ઊભા કર્યા છે એની સામે કોઈ કાર્યવાહી નથી કરવી પરંતુ તંત્ર દ્વારા રવિવારી બજારના ગરીબ પાથરણાવાળા લારી ગલ્લાવાળા જેને ભારતની સંસદીય સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ હેઠળ કાયદેસર કામ ધંધો રોજગાર કરવાની છૂટ આપી છે એમને ખદેડી એમને બેદખલ કરી આવા ગરીબ શ્રમિકોની ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટની કાર્યવાહી કરવાની તજવીજ તંત્રે હાથ ધરી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ સમગ્ર રાજકોટ જિલ્લા અને રાજકોટ શહેરમાં એ ટીપરના વાહન ચાલકો હોય કે અન્ય સરકારી કર્મચારીઓ જેમને લઘુત્તમ ચૂકવાતું નથી નથી પગાર મળતી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કર્મીઓનું ભયંકર શોષણ થાય છે તેમજ રાજકોટ જિલ્લાની અંદર ટોચ મર્યાદાના કાયદા હેઠળ જે ખેતમજૂરોને રાજ્યની સરકારે જમીનોની ફાળવણી કરી મજૂરમાંથી ખેડૂત બનાવ્યા એ જમીનોમાં માથા બારે લોકોનું ગેરકાયદેસર દબાણ છે એ દબાણો ખુલ્લા કરી એમની સામે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી નથી કરતા ઉપરાંત મહોડી વિસ્તારની અંદર રાજકોટમાં ચાલીસ વર્ષથી જે વસાહત છે એ વસાહતના લોકોને બે દખલ કરી રહ્યા છે આ તમામ પ્રશ્નોની રજૂઆત કરવા આજે રાજકોટ કલેક્ટર કચેરી આવ્યા છીએ આવતા પંદર દિવસમાં આ પ્રશ્નો કલેક્ટર તંત્ર દ્વારા સુખદ નિવેડો લાવવામાં નહીં આવે તો અચોક્કસ મુદ્દતના ધરણા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં કે પ્રાંગણ બહાર અમે કરવાના છીએ કરીશું કે અગ્નિકાંડના ને ન્યાય મળે માટે રાજકોટ બંધના સજળ કોલ બાદ પણ તંત્ર જાગ્યું નથી પીડિતો સાથે સંવાદ કર્યો નથી એમની સ્વીકાર કર્યો નથી એટલે સમગ્ર ગુજરાત કોંગ્રેસ એક થઈ મોટી સંખ્યામાં ગાંધીનગર તરફ કૂચ કરશે અને ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી પાસે જવાનો કાર્યક્રમ કે સત્તાધીશો તમારામાં શરમ લાજ બધી નથી તેથી તમે આ ઢાંકણીમાં પાણી લઈને આવ્યા છે એમાં તમે ડૂબી મરો આ કાર્યક્રમ યથાવત રહેશે જ્યાં સુધી પીડિતોની ન્યાયિક માગણીને સ્વીકાર નહીં થાય ત્યાં સુધી અગ્નિકાંડના પીડિતો માટે લડવાનું